બરાબર, એક આ વાળું તો એણે લીધું છે અને જો આ બટકી કૂદી કૂદીને લે જાય બટકી.
એમનું મગજ પતિના દિલનો રસ્તો એમના પેટથી હોય. હવે ભાઈ, ટ્રાયલ લીધા વગર તો કેવી રીતના આપણે કઈ વસ્તુ લઈએ? તો હવે એક જીન્સ લઈએ કાં તો શું છે? આવું
તારા મધુર પ્રેમથી મને મધુ પ્રમેય ના થઈ જાય.
શું કે બકા તું?
તારા માટે લાવ્યો, તે જ તો કીધું કે બીજું કંઈ બી લઈને આવો.
મારે છે ને સલૂનની અપોઇન્ટમેન્ટ લેવાનો ટાઈમ આવી જ ગયેલો છે. ચલો ભાઈ.
છાંટા તો જુઓ કેટલા મોટા ને મોટા દેખાય છે બોસ. ઇન્દ્રદેવની મહેરબાનીથી. Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. બધાને ભાઈ મંગળવારના જય શ્રી ગણેશ, જય શ્રી રામ ને જય માતાજી. કેમ છો બધા? ફટાફટથી કમેન્ટ કરીને મને ડેફિનેટલી કહેજો. ને સવાર પડતાની સાથે જ ગુજરાતી લેડીઝ કે ગુજરાતી લેડીઝ જ, છોકરીઓ તો શાંતિથી સૂતી હોય, ગુજરાતી લેડીઝ હોય સીધે સીધી કિચનમાં. કેમ? કારણ કે પતિદેવને ઓફિસ જવાનું હોય, બાળકોને સ્કૂલે જવાનું. આપણા તો અત્યારે બાળકો છે નહીં, એટલે બાળકોને સ્કૂલે જવાની કોઈ ટેન્શન નથી અત્યારે ફિલહાલ તો. પણ પતિદેવને ઓફિસ જવાનું હોય એટલે એમની પેટ પૂજા કરાવવી પડે ને અત્યારે એમનું મગજ પતિના દિલનો રસ્તો એમના પેટથી હોય, એટલે આપણે એમને સારી પેટ પૂજા કરાવવી પડે. તો અત્યારે મેં છે ને દેખો, કાલ રાતની ભાખરી અને કાલે સવારની છે ને રોટલી થોડી પડી હતી, તો એને મસ્ત મજાની છે ને વઘારી નાખી છે અને થોડી કડક કડક વઘારી છે મેં, તલ, રાઈ, જીરું, ગરમ મસાલાને બધું નાખીને. થોડીક ક્રિસ્પી થશે ને એટલે હું એને બંધ કરી દઈશ. ચા બની ગઈ છે. પ્રેરક સરને જસ્ટ ઉઠાડ્યા કે ભાઈ ઉઠો, 8:15 થયા. તો એ ફ્રેશ થવા માટે ગયા છે, બ્રશ વગેરે કરવા માટે ગયા છે. હવે આવે એટલે ચા નાસ્તો મસ્ત મજાનો કરી લઈએ. બાકી અત્યારે તો વરસાદ નથી આવતો, આખા દિવસની ખબર નહીં. મારી ચા ફરીથી ગરમ કરી દીધી છે મેં અને મારા ચાના કપ પણ તૈયાર છે, પણ સ્ટીલ પ્રેરક સર હજુ સુધી નથી આવ્યા. દેખો, 8:30 વાગી ગયા. આટલો બધો નાસ્તો બનાવ્યો છે તો બી લઈને તો આવ્યો એનું બહારનું ચટપટું જ. એમ નહીં કે આ ક્રિસ્પી જ છે, આ ખાઈ લઈએ. ના, હું તો ખાઈશ આયરી ખારી અને ફરમાસો બિસ્કીટ. શું કે બકા તું?
તારા માટે લાવ્યો, તે જ તો કીધું કે બીજું કંઈ બી લઈને આવો.
મેં કશું જ નથી કીધું, મને તો આ બહુ જ ભાવે તો.
આ તો આટલી તો હું ખાઈ લઈશ.
એ અને આમ જો તો, ગુડ મોર્નિંગ. કાલ રાત્રે શું પીબીને ઊંઘ્યો તો કે શું?
સલામ વાલેકુમ સલામ.
હે, તો ઊંધી ટી શર્ટ કેમ પહેરી?
ના રે ભાઈ ના, આપણે બે સાથ. અરે ભાઈ, કોણ સીધી કરવાની કષ્ટ લે હવાર હવારમાં. એક તો અહીંયા
ભૂખ લાગી હોય ને નહીં?
હું યાર પેટ સાફ બરાબર આવી ગયું છે.
અલ્યા યાર, ગંધા તો છે.
એટલે એમાં શું ગંધા? તો નેચરલ વસ્તુ છે. હું બી કરું, તું બી કરે ને જેટલા જોવા વાળા છે એ બી બધા કરે. આ તો ઠીક છે, આપણે સવારે 6 વાગે કે 7 વાગે 8 વાગે વ્લોગ મૂકતા નહીં, નકર અડધું પબ્લિક તો જોતા જોતા કરતું હોય.
ચૂપ રે યાર.
ચલો તો હવે નાહી ધોઈને રેડી તો થઈ ગયા છીએ. વાળ બહુ લાંબા થઈ ગયા છે મારા, દાઢી મૂછ બી એકદમ લાંબી લાંબી થઈ ગઈ છે. ચલો અને આપણે સેટ કરીએ. જો 3, 2, 1 એન્ડ આ રીતે કંઈક સેટ થાય છે મૂછો વાળ. અને વિચારું છું કે હવે છે ને મૂછો કપાઈ નાખું, મતલબ નોર્મલ બિયર્ડ ને મસ્ટાચ હોય એ રીતે રાખવું, આટલી લાંબી લાંબી નથી રાખવી, કેમ કે મેન્ટેન સરખી થતી નથી અને પછી મજા નહીં આવતી યાર. આમ તો મૂછો મજા આવે. તમે લોકો કહો કઈ રીતે રાખું, મૂછો રાખું કે કપાઈ કાઢું? કેમ કે હવે મારે છે ને સલૂનની અપોઇન્ટમેન્ટ લેવાનો ટાઈમ આવી જ ગયેલો છે. ચલો ભાઈ, ઓલરેડી ટાઈમ થઈ ગયો છે 9 વાગ્યાના 10 મિનિટ. આપણે ભાગીએ ઓફિસ માટે.
પ્રેરક જતો રહ્યો છે ઓફિસ અને મેં નહીં લીધું છે, તો હવે ફટાફટથી વોશિંગ મશીન ચાલુ કરી દી, કારણ કે વરસાદ છે નહીં, તો કદાચ ભગવાનની દયા, ઇન્દ્રદેવની મહેરબાનીથી આપણા કપડાં સુકાઈ જાય આજે. અને આજે મારે એક કામ કરવાનું છે કે ભાઈ મેં બહુ બધી મલાઈ જમાઈને રાખી હતી એક મહિનાથી, એટલી બધી મલાઈ થઈ ગઈ છે ને કે આજે મારે એનું ઘી કાઢવાનું છે, કારણ કે હું બહારથી ઘી લાવતી નથી, ઘરે જ ઘી બનાવું છું, કારણ કે અમે લોકો બફેલો લાવીએ છીએ જે બહુ જાડું દૂધ હોય, એમાંથી હું મલાઈ કાઢી તો એમાંથી જાડી મલાઈ નીકળે, એટલે બહુ ફાઇન એનું ઘી થાય છે. જો હું તમને બતાવું મારા એક મહિનાની મલાઈ કેટલી થાય છે. જો આને મેં છે ને કાલે રાત્રે બહાર મૂકી દીધી હતી ફ્રીઝરમાંથી, એટલે હવે આની અંદર છાશ કે ગમે તે નાખીને બનાવી દઈશું આપણે ઘી. અને એની પ્રોસેસ માટે મારે મારી માતાશ્રીને ફોન કરવો પડશે કે મમ્મી કેવી રીતે બનાવવાનું, કારણ કે જ્યારે પણ હું જાતે ઘી બનાવવા જાઉં ને ત્યારે મારાથી કંઈક ના કંઈક કાંડ થઈ જાય છે. એટલે મમ્મીને હમણાં ફોન કરું, આ કપડાં વપડા નાખી દઉં મશીનમાં, પછી શાંતિથી મમ્મીને ફોન કરું કે મમ્મી જરાક મને ફરીથી પ્રોસેસ કે અને વિડીયો કોલ કર, હું બનાવું. એ વિડીયો કોલ ચાલુ હોય હું બનાવી દઉં, એવું કરું. મારા કપડાં ધોવાયા ને ત્યાં સુધી સરસ મજાનો તડકો હતો ભાઈ, સખત તડકો હતો અને જસબાત પલટ ગઈ એવું કહીએ ને તો ચાલે. જેવા મારા કપડાં ધોવાઈ ગયા ને એવો ધમધોકાર વરસાદ ચાલુ થઈ ગયો. એટલે આજના કપડાં તો ભૂલી જ જવાના કે ભાઈ સુકાય આપણા, અંદર જ નાખવા પડશે. ઝલક દેખાડો તમને વરસાદની, જુઓ દેખાઈ રહ્યો છે, પેલી કાળી જે બારી છે ને ત્યાંથી દેખાશે તમને વરસાદ. ફૂલમ ફૂલ જોશમાં વરસાદ આવી રહ્યો છે ભાઈ. રસ્તાઓ બી ભીના થઈ ગયા છે, એટલે આ પડશે તો ખરા સારો એવો. સોરી, ઘી બનાવવાની પ્રોસેસ મેં ચાલુ કરી દીધી છે. આ દેખો આપણું માખણ આવી ગયું છે. હવે મમ્મીએ કીધું કે એની અંદર હાથ નાખી નાખીને પાણી નીચવી નીચવી અને માખણ છે ને કઢાઈમાં કાઢ લે, પણ કઢાઈમાં નહીં કાઢતી હું આ પતીલામાં કાઢું છું.
યાર, મને આ હાથ ગંદા થાય ને જરાક પણ નહીં ગમતું. મને લાગે આ તો લોચા વાગી ગયા, નાનું પડશે, મારે આમાં ટ્રાન્સફર કરવું જ પડશે. હવે બન્યું પરફેક્ટ. હવે આ ઘી બનશે ને, ઘીની નીચેનું જે મારા પેલું શું કહેવાય આને યાર, મેળવણ કહેવાય કે શું કહેવાય, વોટેવર, એ જે બી છે ને એનું હું દહીં બનાવું છું. જો દહીં નહીં બને ને ફાટી ગયું તો પનીર બની જશે, જેવું આપણું નસીબ. હવાની અંદર થોડું ગરમ થાય ને એટલે નાખી દઈશ થોડું દહીં. વરસાદ આવે છે બોસ, જુઓ ઝપાટા ભેર. મારા કપડાં બહાર સુકાય છે તો હું અહીંયા બ્લોગ લઉં છું. જો અંદર સુધી આ છાંટા આવે છે, ખતરનાક ખતરનાક વરસાદ. પેલા બિચારા બેન જો ઝાડનો આશ્રય લઈને ઊભા છે. એટલી અંદર ઊભી છું ને ગેલેરીની, છતાં પણ મારી પર જો છીંટા પડે છે. આટલો મોટો ડોલચો ભરીને ઘી આપણું તૈયાર થઈ ગયું છે. લીટર 1.5 લીટર ઉપર ઘી નીકળ્યું. પછી જે બીજું પાછળનું હતું ને એને જો મેં આવી રીતના દહીં સેટ થવા માટે જવા દીધું છે. અને જે બગરી, આને અમે લોકો બગરી કહીએ, સુરતમાં બધાને બગરું કે. આ બગરીને છે ને આની અંદર હું ખાંડ નાખી અને એક ડીશમાં સેટ કરી અને ફ્રીજમાં મૂકી દઈશ. પ્રેરકને બહુ ભાવે છે આ. સરસ મજાની ફુલકા રોટલી બનાવું છું હજી. ઓ my God, એની માને તરત નજર લાગી જાય મારી ને મારી જ. અને આ જુઓ, ઢેંટા ગાંઠિયાના શાકની ગ્રેવી તૈયાર છે. હવે જમવા બેસીશું ને એટલે ગાંઠિયા પણ નાખી દઈશું અંદર. 7 વાગ્યા છે અને મેં વિચાર્યું, ઓ my God, 7:30 થઈ ગયા છે. અને મેં વિચાર્યું કે રોટલી કરીને મૂકી જ દઉં અને પછી નાહવું છે, કારણ કે વરસાદ હતો અને ચીપ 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 શરીરમાં થાય છે. સુરતમાં છે ને થોડું ભેજવાળું વાતાવરણ હોય એટલે શરીરમાં છે ને ચીકણાટ થઈ જાય, એટલે નાહવું છે. તો પ્રેરક આવે પહેલાં જો નાહવાનો મેળ પડે તો નહીં જ લઉં અને પછી બહાર આંટો મારવા જઈએ. શાક અને રોટલી તૈયાર થઈ ગઈ છે. પ્રેરક સરની ડુંગળી પણ મેં કાપી નાખી છે અને વાગ્યા છે 8. બસ હવે 10-15 મિનિટમાં પ્રેરક સર આવશે તો હું વિચારું છું કે થોડુંક શાક ગરમ ધીરા તાપે મૂકી દઉં, તો પ્રેરક આવે ને એટલે સીધા અંદર ગાંઠિયા અને રતલામી સેવ નાખીને એટેક કરી દેવાય. તેના પાછળથી તમને અવાજ આવતો હશે. આ ગાંઠિયાનું શાક સરસ મજાનું તૈયાર છે અને સાથે સાથે આ રહી રતલામી સેવ અને આ પ્રેરક માટે એનું બગરીનું બનાવેલું મીઠાઈ. શું કહે છે?
થાબડી પેંડા આવે એ આનાથી જ બને.
મસ્ત લાગે ને પ્રેરક, નહીં?
હા, મજા આવે ખાવાની, અને એમાં બી ઘરનું ચોખ્ખું ચોખ્ખું બનેલું હોય એટલે તો વધારે મજા આવે.
અને એમાં બી મારો પ્રેમ હોય ગાંડા.
હા, મધુર મધુર, તારા મધુર પ્રેમથી મને મધુ પ્રમેય ના થઈ જાય.
આવું ચૂપ રે.
અત્યારે છે ને હમણાં નેક્સ્ટ ટુ નેક્સ્ટ વીક છે ને એક શૂટ છે રૂચાનું ને મારું, તો એ બેન છે ને જો આ ખરીદી કરવા આવ્યા છે. આ બધા વન પીસ ને એ બધું જોવે છે એ રહીએ, બરાબર. એક આ વાળું તો એણે લીધું છે, અને જો આ બટકી કૂદી કૂદીને લે જાય. બટકી હાઈટ પહોંચાતી નથી તારી. હા, એ ટ્રાય કરી જો એકવાર.
એમાં રૂચાને છે ને આ એક આ એણે પકડ્યું હતું ને, એને બહુ ગમ્યું હતું, પણ હવે એમાં એની સાઇઝ અવેલેબલ નથી. સો અત્યારે એણે બીજા બધા ટ્રાય કરવા પડે છે. ચલ રૂચા, ફટાફટ. એને તો ચાર પાંચ ત્રણ ત્રણ ચાર કેટલા લીધા, ત્રણ કે ચાર જેવા તો એણે પસંદ કરી દીધા છે. હવે જોઈએ એમાંથી બિલિંગ કેટલાનું થાય છે, કેટલાનું નથી થતું.
ઉપરથી હું આવી ફર્સ્ટ ફ્લોર ઉપર બીજી ટી શર્ટ્સને બધું લેવા માટે, બટ 9 વાગે ઝુડિયો બંધ થઈ જાય છે, એટલે ટ્રાયલ રૂમ બધા બંધ. હવે ભાઈ, ટ્રાયલ લીધા વગર તો કેવી રીતના આપણે કઈ વસ્તુ લઈએ? તો હવે એક જીન્સ લઈએ કાં તો પછી આ જીન્સ પણ પછી લઈશું, કારણ કે બિલિંગ કાઉન્ટર બી દેખો અહીંયા બંધ થઈ ગયું છે. તો ખાલી જોવા આવ્યા તો એવું થયું. આ તો ભાઈ દેખો, બધું પેકઅપ કરે છે પેલા ભાઈ. મને જીન્સ તો બહુ જ ગમી ગયું હતું અને પ્રેરકને પણ ગમી ગયું હતું, પણ બિલિંગ કાઉન્ટર પર મેં તમને બતાવ્યું એમ બંધ કરી દીધું છે. તો હવે કાલે 8 વાગે પ્રેરક આવે ને ત્યારે તો સીધા જમ્યા વગર નીકળી જ જવું છે અહીંયા આવવા માટે, કારણ કે કંઈક આવી રહ્યું છે અમારો શૂટ વગેરે.
મેં કીધું શૂટ છે મારું ને રૂચાનું.
પંચાયતડી.
એક કયું શૂટ છે, શું શૂટ છે એવું બધું નથી કીધું.
એ શૂટ માટે કપડાં લેવા માટે આવ્યા હતા, તો હવે કાલે આવી જઈશું. સુરતનો અત્યારે છે ને ફેમસ છે આ વેરીફાઈડ શોપ, પણ છે ને એકવાર ઝુડિયોનું, પેન્ટાલૂન્સનું, યુસ્ટાનું, વેસ્ટ સાઈડનું કપડું પકડીએ ને પછી બીજી કોઈ દુકાનના છે ને કપડાં પકડવા જ ના ગમે. એ પ્રીમિયમ ક્વોલિટી જેવી ફીલ જ ના આવે. મને પેલું જીન્સ ગમ્યું છે ને પ્રેરકને બી ગમ્યું જ છે. મેં જીન્સની સાઇઝનો બી ફોટો પાડી લીધો છે કે કાલે જઈને ફટાફટ લઈ જ લેવાનું. શું કહેવું નહીં પ્રેરક?
હા, ડન છે, ડન છે.
એ જીન્સ તો ને એકદમ, તો એ જીન્સ તો લેવું જ પડશે. તો અભી હમ લોગ ઘર આ ગયે ઓર શું છે, તો અત્યારે અમે ઘરે આવી ગયા છીએ. શું યાર, ગુજરાતી બોલતા ટેવ નથી ને ગુજરાતી બોલવાની, એટલે થાય. 10:30 વાગ્યા છે, ઘરે આવી ગયા છે. બે ત્રણ જગ્યાએ જોયું, પણ મેં તમને કીધું ને પેલું કપડું મગજમાં બેસી ગયું છે અને જીન્સ તો અહીંયા અહીંયા ને અહીંયા બધે ઘૂસ, અહીંયા બી અને અહીંયા બી જતું રહ્યું છે. એટલે જીન્સ તો કાલે જઈને ડેફિનેટલી લઈ આવવાનું જ છે. પછી બાકી રહેશે પ્રેરકના કપડાં. એ જીન્સ તો હું ડન કરીશ. હવે ઉપરનું ટોપ બોયઝ સેક્શનમાં કાલે જોઈ લઈએ, તો આપણે બંનેનું સેમ લઈ લઈશું એવું હશે તો. એમ પણ હું પ્રેરકના બોયઝ સેક્શનમાંથી જ લાઈક this. આ ઝુડિયોની જ છે ને કદાચ.
પણ આ છે મારી સેમ આવી, એની પાસે બી છે.
આ મારી છે.
આ મારી છે.
તો મારી ક્યાં ગઈ?
તને ખબર, તારા કપડા તમે તને ક્યાં સાચવતા આવડે છે?
ઉપર પડી હશે. તને તો સાચું જ ગાંડા.
હું કપડા થોડી છું.
કપડાથી બી જાય હવે.
હું 100%માંથી 99% તો જાતે સચવાઈ ગયો છું, એક ટકો તારે સાચવવાનો હોય.
ઓ બક્કા.
બકી બોલ ને ચકી, તારી હમણાં કહું એ કકી કકી ચકી.
પતી ગયું.
મારી લેજે બસ, આજે પટ્ટાથી માર લેજે. લપ કર્યા વગર ઊંઘી જાઓ.
અત્યારે તો
મારા તો આનો એ છે, હવે હું મારે કહેવું તમને લોકોને. ચલો મળીએ તમે તમારે કાલે શાંતિથી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો, કાલે મળીએ બધાને.
હર હર મહાદેવ.